ચારધામ, ચારધામની યાત્રા ઘણી કરી છે, આમાં માણસોએ કરી છે, કોકે તો કરી છે. કોણે કરી ચારધામની યાત્રા? આ માહિતી તમે? ચારધામની યાત્રા
મેં નહીં કરી.
મેં નહીં કરી.
આપણે પૂર્વમાં જગન્નાથપુરી, જગન્નાથ ભગવાન કે પૂર્વમાં દરિયા કિનારે, દક્ષિણમાં રામેશ્વરપુરી ભગવાન, અને પશ્ચિમમાં દ્વારકાપુરી દ્વારકાનાથ, અને ઉત્તરમાં બદ્રીનાથ. આ મોટા ચાર ધામ. પણ એ ચારની વચમાં કોણ? આ ચારે નાથની વચમાં અમારો ગોવર્ધન નાથ. બોલીએ ગોવર્ધન નાથ ભગવાન કી. એટલે બાબા સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ અમારો આ ગોવર્ધન નાથ છે, આની પૂજા કરો. નંદ બાબાને સમજાવ્યા. વળી કૃષ્ણ કહેવા લાગ્યા કે તમે ઘણા વખત ઇન્દ્રની પૂજા કરો છો ને, પણ હવે આ વખતે તમે આ ગોવર્ધન નાથની પૂજા કરો, કેવો અસર પડે, કેવું થાય. આજે ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે થઈને ભગવાને નિશ્ચય કર્યો હતો કે આજે એનો અભિમાન ઉતારવું છે.
પ્રસાદી
સફરજન.
લટક ગીરી ગોવર્ધન તોડ્યો, ઇન્દ્રનો ગર્વ ઉતારી રે. એ હું તો વારી રે, એ હું તો વારી રે, ગિરિધર લાલ તમારા લટકારે.
એ હું તો વારી રે ગિરિધર લાલ તમારા લટકા.
ભગવાનના લટકા જુઓ તમે, ભગવાન એક લટકો લે ને એમાં તો બધું જેટલું પડે. ગોવર્ધન નાથનો ગર્વ, ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે ભગવાને ઇન્દ્રની પૂજા કરવાને બદલે ગોવર્ધનનાથની પૂજા કરવાનું કીધું. બધા ગોવર્ધનની પૂજા કરવા તૈયાર થયા. ભગવાન દરેકને કહે છે કે તમે તમારા પોતપોતાને ઘેરથી અન્નકૂટ આપણે કરવાનો છે, બધા ઘેરથી થોડું થોડું લાવજો, મારા ગરીબ બાળકોને જમાડવા છે.
દેવી નહીં આવી ને બરાબર, મજા આવી.
વિસલ વાગે એટલે બંધ કરી નાખો, ધીમો કરી નાખો.
બતાય શ્રી ચંદ્રપતિ વીર શિવા.
બધાએ ગોપ ગોવાળો બધાએ પોતપોતાના ઘેરથી સામગ્રી લાવ્યા, ગોવર્ધનનાથ ભગવાનને ધરાવી. પણ અને બધી સામગ્રી એમાં સુક્ષેત્ર અર્પણ કરી અને ગોવર્ધનનાથનું પૂજન થયું. આરતી ઉતારી, વ્રજવાસીઓ બધા જમવા બેઠા. નાનકડો કનૈયો બધાને પીરસવા નીકળ્યો છે.
કૃષ્ણ
લાખો.
છૂટવી લેવાનું પણ છેલ્લે પાડાઈ ખુરશી ઊભો થા, ખુરશી છેડે પાડે હજી જો.
એ થોડી ખુરશી ચેડે કરજે, ચેડે પાક ખુરશી.
અને જ્યાં ગોવર્ધનનાથની પૂજા કરીને એટલે ઇન્દ્ર કોપાયમાન થયો અને બારે મેઘ ખાંગા થયા, બધે પાણી પાણી થવા લાગ્યું. બધા વિચાર કરવા લાગ્યા, કનૈયા આપણે ક્યાં જશું, ક્યાં જશું, હે? અને ભગવાને એ પર્વત હતો ને એ ગોવર્ધનને ભગવાને ટચલી આંગળીએ ઊંચો કર્યો. બધા બાળકોને કીધું કે આવી જાઓ, અને ભગવાને ગોવર્ધનને તોડ્યો છે. બોલીએ ગોવર્ધનનાથ ભગવાન કી જય. ભગવાન આવી રીતે મોટા થાય, રાસલીલા કરે, ગોપ ગોપીની સાથે રાધાની સાથે રાસ કરે. આમ કરતા કરતા ધીરે ધીરે મોટા થયા અને સુંદર લીલા કરે છે. એમાં ત્યાર પછી ભગવાન શિવરાત્રીનું પર્વ આવે છે અને અંબિકાવનની યાત્રાએ જવા નીકળે છે. બધા સરસ્વતી કિનારે મુકામ કરે. એ વખતે એક અજગર આવ્યો. એ અજગર આવીને બધાને ગળવા લાગ્યો. ત્યારે બધા કહેવા લાગ્યા, કનૈયા બચાવો બચાવો. ત્યારે ભગવાને કૃષ્ણ પરમાત્મા એમને અજગરના મુખમાંથી બચાવ્યા. અજગરને મારી નાખ્યો. અજગર મરી ગયો, એમાંથી દેવપુરુષ નીકળ્યો અને ત્યાંથી ભગવાને એને ધામમાં મોકલ્યો. ત્યાર પછી શંખચૂડનો વધ કર્યો. આમ ભગવાન 11 વર્ષના 52 દિવસ ગોકુળમાં રહ્યા. કેટલું? ભગવાન કૃષ્ણ પરમાત્મા 11 વર્ષને 52 દિવસ ગોકુળમાં રહ્યા. એક વખત નારદજી કંસ રાજાને ઘેર ગયા. કંસને કહે છે કે આ વસુદેવે તારી સાથે કપટ કર્યું છે. કે કાં? કે દેવકીનો આઠમો પુત્ર નંદજીને ત્યાં મૂકી આવ્યા અને યશોદાની પુત્રીને લઈને આવ્યા, તારી સાથે કપટ કર્યું છે. આ સાંભળી કંસને ક્રોધ આવ્યો, વસુદેવને મારવા તૈયાર થયો. પણ વસુદેવને મારીને શું, તારા તેના દીકરાને સાથે રહ્યા છે. નારદજી કંસને સમજાવે, વસુદેવને મારવાનો કોઈ અર્થ નથી, તારો કાળ છે ને ગોકુળમાં છે જા, અને તું આને મારીશ તો તારો કાળ છટકી જશે. કંસ રાજા વિચાર કરે કે મારા કાળને મારે કેવી રીતે મારવો. ગોળ મહારાજે કીધું, તમે ધનુષ યજ્ઞ કરો ને એમાં યજમાનનું આયુષ વધે અને એના શત્રુઓ મરે, એટલે આને પકડી પાડ્યો. પરંતુ 5 દિવસમાં યજ્ઞનો વિઘ્ન થાય તો આ કામ મલોનું સોંપવામાં આવ્યું કે યજ્ઞ કરવું અને એ કૃષ્ણ બલરામને અહીંયા બોલાવવું, એની સાથે યુદ્ધ કરીને બેન મલ યુદ્ધની અંદર મલ કૃત્યમાં બેન મરે ના, આવું કંસે વિચાર કર્યો. પણ રામકૃષ્ણ બોલાવવા કોણ જાય? અક્રૂરજીને બોલાવવા મોકલ્યા છે. અક્રૂરજી પહેલા જવા માટે તૈયાર નથી, ખબર પડી ગઈ હતી, પણ છતાં ગયા. પ્રાતઃકાળે સોનાનો રથ લઈ અને ભગવાન કૃષ્ણ પરમાત્માને લેવા ગયા છે. રસ્તે ચાલતા અક્રૂરજી પરમાત્માનું સ્મરણ કરે. અક્રૂરજી વિચાર કરે કે આ મારો ભાગ્યોદય થશે, હું કૃષ્ણને મળીશ. ત્યાંથી ગમે એમ કરીને ફોન લાવીને બીજે દિવસે રથમાં બેસાડી અને મથુરા તરફ પ્રયાણ કર્યું છે. અને જ્યાં
બે ખુરશીઓ વચ્ચે રાખેલો
મથુરામાં આવ્યા ને એટલે યમુનાજીમાં સ્નાન કરી અને પછી સાંજના વખતે રામકૃષ્ણ મથુરા જોવા નીકળ્યા છે.
વાઈબ
મોટો દ્વાર છે, દરવાજો, એમાં પ્રવેશ કર્યો. રોજની આદત પ્રમાણે બાળકો કનૈયાની જય બોલવા લાગ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. હજી એક વાર બોલો, કૃષ્ણ કનૈયા લાલ કી. જે જય બોલે ને એનો જય થાય. જયનું મહત્વ બહુ છે. આપણે માતાજીની, ભગવાનની, દાદાની બધાની જય બોલવી છે. જયથી આપણો જય થાય. મથુરાની સ્ત્રીઓ ભગવાન કૃષ્ણના દર્શન કરતા કરતા વાતો કરે છે. ભગવાન રામ અને બલરામ, ભગવાન કૃષ્ણ અને બલરામ આગળ વધે છે. એમાં ધોબી સામો મળ્યો છે. કંસના કપડા લઈને જતો હતો ધોવા. રસ્તામાં એ ધોબી સામો મળ્યો. ધોબી પાસે ભગવાન કૃષ્ણે કપડા માગ્યા, અમને કપડા આપો. ભગવાન તો એવા હતા ને નટખટ. ધોબી અકળમાં એને બોલવા લાગ્યો, કોઈ દી આવા કપડા જોયા છે? તારા બાપાએ જોયા છે? તું હમણાં કપડા માંગે, આ તો અમારા રાજાના કપડા છે, કંસ રાજાના. લ્યો અમને કપડા આપો, હાલી નીકળ્યા છે, આ તમારું ગોકુળિયું ગામ નથી. આમ કીધું અને સહન થયું નહીં. બળદેવજીથી સહન થયું નહીં. કનૈયા આનો હનેપાત ઉતારીને મોટા ભાઈનો હુકમ થતા કનૈયાને ધોબીના મુખ ઉપર એક લપડાટ મારી મોઢું તોડી નાખ્યું. કૃષ્ણ કનૈયા લાલ કી. અને ધોબી ત્યાં ત્યાં મરી ગયો. ધોબીના દશા જોઈને બધા સાથેના સેવકો હતા ને કપડાં મૂકી મૂકીને ભાગ્યા કે આપણો વારો ચડી જશે. અને કહેવાય છે કે વાણિયા લોકોને ખબર પડી કે આ છોકરાઓ બે આવ્યા છે ને પરાક્રમી છે, વાણિયા બહુ હોશિયાર હોય, એટલે એમનો આદર સત્કાર કરી અને દુકાનમાં બેસાડ્યા.
આગળ જતા આપણે કામ આવશે. એટલે આ વાણિયા ભગવાનને બીજું કંઈ આપ્યું નથી, પણ થોડાક પાન અને સોપારી આપ્યા છે, ખાઓ. આ વાણિયાઓ ભગવાનને બીજું કંઈ નહીં, સ્પષ્ટ લખ્યું છે કે તાંબુલ અને ફૂલની માળા ભગવાનને અર્પણ કર્યા. ભગવાન મથુરામાં પધાર્યા ત્યારે બ્રાહ્મણો બધા અકળમાં બેસી રહ્યા, એમની પાસે રહ્યા નહીં, પણ વાણિયાએ બોલાય એમને ઘેર હજુ છે. એવામાં શહેરમાં ફરીને બધા પાછા ફર્યા. નંદ બાબાએ પૂછ્યું, કનૈયા, આ શહેરમાં ક્યાં તોફાન તો નથી કર્યું ને? પોતાના છોકરાને ખબર હોય ને તોફાન કરે એટલે કરે, દરેકના મા બાપને ખબર હોય. કનૈયા કે ના ના બાબા, તોફાન કરવા થોડો આવ્યો છું, અમે કાંઈ તોફાન કર્યું નથી, ઓલાને મોઢું તો ભાંગી નાખ્યું. બાબા, અમે શહેર જોવા નીકળ્યા હતા ત્યાં રસ્તામાં લોકોએ અમને પૂછ્યું કે તું કોનો દીકરો? મેં કીધું નંદ બાબાનો, યશોદા મારી મા છે. એટલે બધા ખુશ થઈ ગયા બાબા. બસ શહેરના લોકોએ અમને કપડાં આપ્યા છે, એમને કે મેં મારીને લઈ લીધા છે. જો, અને પુષ્પ માળાઓ પહેરાવી અમારો સત્કાર કર્યો. નંદ બાબા એવું માન્યું કે યાદવો બધા મારા મિત્ર છે, આ બધા મથુરામાં યાદવો છે ને, યાદવોને ઘેર કોઈ પ્રસંગ આવતો ત્યાં નંદ બાબા નાની મોટી વસ્તુ લઈને ભેટ સોગાદ લઈને જતા. એટલે એવું વિચાર કર્યું, મારે ઘેર ઘણા વર્ષે દીકરો આવ્યો છે તો એની આ ઇજ્જત કરે છે, મેં બહુ આપ્યું છે ને એટલે એને બદલામાં આપે છે. આવી પુત્ર ભાવના રાખે. રાત્રે ભોજન કરવાનો સમય થાય, બધા સામગ્રી લાવે અને બીજે દિવસે પ્રાતકાળ ભરાયો છે. આમ કરતા કરતા કંસે પોતાના મલ્લો ચાણૂર મુષ્ટિકને બોલાવીને કીધું કે આજ મલ્લયુદ્ધ વખતે તમે બળદેવ અને કૃષ્ણને મારી નાખજો. આવી બધી ગોઠવણ આમ કરતા સાંજ પડી. સાંજ પડી, ભગવાન કૃષ્ણ મથુરાની હવેલીની જે અગાશી હતી એ અગાશી ઉપર રહ્યા. ભગવાન કૃષ્ણ પરમાત્મા આમ ગોકુળ તરફ નજર કરી અને દડ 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 આંસુ પડવા લાગ્યા. ભગવાન કૃષ્ણ પરમાત્મા મથુરાની હવેલી ઉપર અગાસીમાં બેઠા બેઠા આમ નજર કરી, ગોકુળ તરફ નજર કરી દડ દડ આંસુ પડવા લાગ્યા. આજ ભગવાન કૃષ્ણ પરમાત્માને પોતાની મા યશોદા યાદ આવે છે, ગંગી ગાય યાદ આવે, ગોપીઓ યાદ આવે, રાધા યાદ આવે. અને આજ નંદના લાલાને મા યશોદા સાંભળે છે. નંદલાલા
ઝૂમ કરો, શું બનવું આવે?
નંદલાલ.
લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
આજ ભગવાન પરમાત્મા છે છતાંય આજ પોતાની માને યાદ કરીને આસુડા પાડીને કહે છે, મારી મમતાની મૂર્તિ ત્યાં ગોકુળમાં રહી ગઈ. આજ કંઈ પણ ભોગ આપે, કંઈક પણ ખાવાનું આપે તો એને ભાવતું નથી.
એ છપ્પન ભોગ થાળ ધરાય છે, છપ્પન ભોગ થાળ ધરાય છે, માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. મમતાની મૂર્તિ મારી રહી ગઈ.
56 ભોગ લાવીને ધરાવે ને તો કે મને આ નહીં ગમે, મારી માખણ ને મિશ્રી ગોકુળમાં રહી ગયું, મને આ કઈ ભાવે નહીં. હે, સોના રૂપાના અહીં વાસણ મજાના,
કેમેરો તારો.
એ સોના રૂપાના વાસણ મજા,
ઓ સોના રૂપાના અહીં વાસણ મજાના,
ઓ સોના રૂપાના વાસણ મજાના,
ઓલી કાંસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
એકાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાને નંદના લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
એ મમતાની મૂર્તિ મારી રહી ગઈ. એ રાધાજીને એટલું કહેજો ઉદ્ધવજી,
જય હો. એ ઉદ્ધવજી, તમે જાઓ છો તો એટલા સમાચાર આપજો રાધાને. હે, શું કહેવાનું કીધું?
એ રાધાજીને એટલું કહેજો ઉદ્ધવજી, આવી અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં.
અમી ભરી આંખ મારી રહી ગઈ ગોકુળમાં.
એ નંદલાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
આ
મમતાની મૂર્તિ મારી રહી ગઈ, એ મમતાની મૂર્તિ મારી રહી ગઈ.
આ એક ભાવ છે. ભગવાન છેલ્લે કીધું કે રાધાજીને જઈને એટલું કહેજો ઉદ્ધવજી કે અમી ભરી આંખડી મારી રહી ગઈ ગોકુળમાં. હે આય શું પણ મને બીજું કાંઈ દેખાતું નથી. મને મારી ગોપીઓ, મારી મા યશોદા, આવો ભાવ. આમ કરતા સાંજ પડી, થોડો ફળાહાર કર્યો. બીજા દિવસની સવારની અંદર અખાડો હતો એ તૈયાર કરવામાં આવ્યો. ચાણૂર અને મુષ્ટિક બેને મદિરા પાન કરાવીને બેઠા છે અને પ્રવેશ કર્યો ને એટલે ભગવાન કૃષ્ણ પરમાત્મા અને બલરામ જ્યાં અખાડાની અંદર પ્રવેશ કર્યો ત્યારે આ બધા બોલવા લાગ્યા. ચાણૂર ને મુષ્ટિક બોલવા લાગ્યા, એ બલરામ અહીંયા અમારા મહારાજને કુસ્તી જોવાની મજા પડે તો તારે કુસ્તી કરવાની, જેની જીત થાય એને મહારાજ ભેટ આપવાના. ભગવાન કૃષ્ણ બોલ્યા, રાજાને રાજી કરવા એ અમારું કર્તવ્ય છે, પરંતુ એવું થોડું હોય કે યુદ્ધ કરીને પછી રાજી કરાય. બાળક સાથે બાળકની કુસ્તી શોભે. તમે તો મોટા મોટા મલ છો, અમે તો નાના બાળકો છીએ. મદિરા પાનથી એકદમ ડહેકી ગયેલો ચાણૂર બોલવા લાગ્યો, એ કાંઈ ચાલે નહીં, તું બાળક છે નો, મોટા મોટા રાક્ષસ રમતે માર્યા છે, બધું અમે જાણીએ છીએ. એમ કહીને ચાણૂરે શ્રી કૃષ્ણનો હાથ પકડી અને અખાડામાં ખેંચ્યો. અને ભગવાન કૃષ્ણ એ વખતે કહે છે કે આ એ ચાણૂર રવા દેવો, આ અધર્મનું યુદ્ધ છે, આ તો બરાબર નથી કરી રહ્યો. પણ ચાણૂર માને ભાઈ, ડહેકી ગયેલો. ચાણૂરે કીધું પરવા નહીં, અધર્મનું યુદ્ધ હોય તો થવા દો. અને ભગવાન છેવટે કૃષ્ણ પરમાત્માએ કીધું, તારી જો ઈચ્છા જ છે તો લડવા માટે તૈયાર છું, થઈ જા, થઈ જા તૈયાર. અને પછી ચાણૂરની સાથે કૃષ્ણ પરમાત્મા અને મુષ્ટિક નામનો જે બલરામ હતો ને, જે મલ, એની સાથે બલરામની કુસ્તી થાય છે. એવી કુસ્તી થઈ ને કે આહા, કંસના સેવકો કે આવા પ્રમાણે મલ્લોને હુલાતન ચડાવવા માટે નગારા વગાડે છે.
નાહી દે ચાર્જિંગ
કેવા નગારા વગાડે કે કદાચ એ બોલાવે આમ લીલા પડે કે બચાવો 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 તો કોઈ સાંભળે નહીં. આ બે બાળકો ગમે એમ અવાજ કરો તો સાંભળે નહીં કોઈ, એવો નગારા વગાડવાના, આવું પહેલેથી કીધેલું. અને કહે છે કે સંસાર અખાડો છે, ચાણું એટલે ગામ. નંદ બાબા ગભરાયા કે મારો નાનો કનૈયો અને આ ક્યાં મોટા પહેલવાન, આ મોટા પહેલવાન મારા કનૈયાને મારશે. ભગવાન કૃષ્ણ પરમાત્મા
હવે બેસી ખુરશી લે.
નંદજી તો બાળક છે, નંદજીના નાના બાળક છે, એમની આગળ તો ગમે એમ કીધું કે હે ભગવાન, હે હનુમાનજી મહારાજ, આ મારા બાળકને તમે કંઈ થવા દેતા નહીં, એનું રક્ષણ કરજો, તમને 11 મણ બેસનના લાડુ ધરાવીશ.
આ છોકરાને ઊભા કરી દો. છોકરા પેલા પકડી દે.
આમ હનુમાનજીને બધા બાધા રાખી કે ભાઈ, અને કનૈયાએ જોયું કે મારા બાબા ગભરાયા છે, દેવોની બાધા રાખે છે, હવે કામ જલ્દી પતાવવું જોઈએ. ચાણૂરને ખાતરી થઈ ગઈ કે આ બાળક નથી, મારો કાળ છે, અને હવે અહીંથી હું નાસી જઈશ ને તો મને કંસ મારી નાખશે, એટલે હવે એના કરતા હું કૃષ્ણને હાથે મરી જાઉં એ બરાબર છે. ભગવાન કૃષ્ણએ ચાણૂરનો વધ કર્યો, એને મુક્કાથી એક મુષ્ટિકા મારી ધરતી પર પછાડ્યો અને છાતી પર ચડીને એનો વધ કર્યો. અને બલરામે એક મુષ્ટિકાનો પ્રહાર મુષ્ટિકના માથે કર્યો અને બે કૃષ્ણના યોદ્ધાઓને બેને માર્યા. બોલો દ્વારિકાધીશ. આ બે એમના મલ મરી ગયા તો કંસના માણસો તોય નગારા વગાડ્યા જ રાખે છે. બોલો કંસ કે તમારા બાપા આપણા મલ મરી ગયા છે, એ નથી મર્યા, બંધ કરો, બંધ કરો. તમને શરમ આવે છે? આપણા મોટા મોટા પ્યારવાન મરી ગયા, તમે નગારા વગાડો છો? કંસને મરણકાળમાં બકવાટ ઉપડ્યો, એ બોલવા લાગ્યો, અરે કોઈ આ છોકરાઓને મારી નાખો, નંદજીને કેદ કરો, વાસુદેવને વધ કરો. કૃષ્ણને જોતા જ કંસ બહાવરો બની ગયો, સમજી ગયો કે હવે મારો કાળ આવ્યો. અને ભગવાન કૃષ્ણે એના વાળ પકડ્યા અને કીધું, હું દેવકીનો આઠમો પુત્ર તને મારવા માટે આવ્યો છું. અને ભગવાન કૃષ્ણે એને જોરથી પકડ્યો છે અને રંગભૂમિ ઉપર પછાડ્યો, અને એવો પછાડ્યો કે કંસના પ્રાણ નીકળી ગયા. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય. બધાને આનંદ થયો. હવે ભગવાન કૃષ્ણ વસુદેવ દેવકીને કારાગૃહમાંથી મુક્ત કર્યા છે. બેડીઓ હતી હાથે પગે એ એમાંથી મુક્ત કર્યા. આજ ભગવાન કૃષ્ણ પોતાના દાંતથી પોતાના માતા પિતાની બેડીઓને તોડે છે અને એમાંથી મુક્ત કરે છે. આજ કનૈયાને હાથી પર બેસાડીને લોકોએ ગામમાં એનો વરઘોડો ફેરવ્યો, પણ એ ભૂખ્યો છે કે કેમ કોઈ પૂછતું નથી. નંદ બાબાને એની ચિંતા થવા લાગી. માખણ મિશ્રી જમાડે છે અને બધા કહેવા લાગ્યા કૃષ્ણ માર્યો ને એટલે હવે રાજ્ય તમારું. ભગવાન કૃષ્ણ કહે છે કે મારા રાજ્યનો લોભ નથી, હે મેં કૃષ્ણ માર્યો ને એ બધાને ત્રાસ આપતો હતો એટલે મેં માર્યો, મારે કઈ રાજ્ય જોતું નથી. કંસના પિતા ઉગ્રસેન જીવે છે, એને રાજા બનાવો, હું સર્વનો સેવક છું એમ કહી અને નંદજીને કહેવા પ્રમાણે ગર્ગાચાર્ય કહેવા લાગ્યા કૃષ્ણ વસુદેવનો પુત્ર છે, માટે હવે કૃષ્ણ ગોકુળ નહીં આવે, હવે મથુરામાં જ રહેશે.